મહેસાણા જીલ્લા ઓબીસી મહામંત્રીની ખેરાલુના ચીમનબાઈ સરોવર અને સતલાસણાના વરસંગ તળાવ ખાતે મુલાકાત. આજરોજ તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ મહેસાણા જીલ્લા ઓબીસી મહામંત્રી થાનસિંહ ચૌહાણે ખેરાલુ તાલુકાના ચિમનાબાઈ સરોવરની મુલાકાત લીધી અને તેમની સાથે સતલાસણા તાલુકા ઓબીસી પ્રમુખ પ્રવીણસિંહ પણ હાજર રહી બંને તળાવની રૂબરૂ મુલાકાત કરી. આમ થાનસિંહ ચૌહાણે સતલાસણા તાલુકાની સાથે મહેસાણા જિલ્લામાં સેવાકીય કાર્ય કરી રહ્યા છે. હંમેશા ખેડૂતોને ફાયદો થાય તેવી કામગીરી કરી રહ્યા છે. અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ થાનસિંહ ચૌહાણ દ્વારા વરસંગ તળાવમાં પાણી નાખવા સતલાસણાના વતની શ્રી વીવી રાવલ સાહેબ, નર્મદા નિગમ ડાયરેક્ટર શ્રી, પૂર્વ નાણાં સચિવ શ્રીને ભલામણ કરી, જેમની ભલામણ સ્વીકારી પાણી ચાલુ કરવામાં આવ્યું અને દિવસે પણ થાનસિંહ ચૌહાણ અને અજયસિંહ હાજર રહ્યા હતા અને આજ રોજ પણ હાજર રહી બંને તળાવોની રૂબરૂ મુલાકાત કરી હતી.
આજે ખેરાલુ તાલુકાના ચિમનાબાઈ તળાવની મુલાકાતે આવ્યા છે. આ તળાવનું ચિમનાબાઈ રાણી હતા, આપ દેખી શકો છો સામે. આ તળાવ ઇતિહાસી ગાયકવાડ સરકારે જે તે વખતના રાજવી ગાયકવાડ વખતમાં આ ચિમનાબાઈ બાંધવામાં આવ્યું હતું. ચિમનાબાઈ ખેરાલુ તાલુકાના એક અરવલ્લીની ગિરિમાળાઓમાં આ તળાવ બાંધવામાં આવ્યું હતું. જે તે વખત હાલમાં સરકારશ્રીએ છેલ્લા બે વર્ષથી આ તળાવ ભરવાનું બીડું ઝડપ્યું છે. આ તળાવમાં આજુબાજુ ખેરાલુ તાલુકાના કેટલાય ગામો આવેલા છે. સરકારને ખૂબ ખૂબ વંદન કરું છું કે એક છેવાડાનો તાલુકો ચિમનાબાઈ અને ઇતિહાસી તળાવ એ આ પાણીથી આપ જોઈ શકો છો. હાલ પાણી ચાલુ છે પણ ભરેલું પણ છે. આ તળાવ સરકારશ્રીએ પ્રવાસન ધામમાં પણ સમાવ્યું છે. આ તળાવ ઇતિહાસી ઇતિહાસી તળાવ કહેવાય છે અને આ વિસ્તારનો અહીંયા બાજુમાં ધરો ડેમ આવેલો છે, એ પણ પ્રવાસનમાં સમાવેશ અને આ ચિમનાબાઈ એ પણ પ્રવાસન ધામમાં સમાવેશ કર્યો છે. આ ભૂપેન્દ્રભાઈની સરકાર અને કેન્દ્રમાં આપણા વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં આ કામ થવાનું છે અને આપ જોઈ શકો છો. આમાં બાજુ બાજુ ખેતરમાં મેં પૂછ્યું, પાણી કૂવામાં પાણી નહોતું, પશુપાલનને પીવાનું પાણી, માણસોને પીવાનું પાણી નહોતું. આપ આપ સૌ જોઈ શકો છો. તો આપ અગાઉ બે હજાર ચોવીસમાં આ વર્ષમાં ચૂંટણી આવી રહી છે.
ચૂંટણીમાં આટલા બધા વિકાસના કામો થયા છે અને નરેન્દ્રભાઈને ફેરથી દિલ્હીની ગાદી ઉપર જોવા હોય તો ખેરાલુ વિધાનસભા સો સો ટકા ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરે એવી મારી વિનંતી છે અને હાકલ છે. આ વિસ્તારમાં હજારો કરોડો રૂપિયાના કામ થયા છે અને નવા થવાના છે. અહીંથી ટ્રેન પણ ચાલુ દિલ્હી સુધી આબુ રોડ જોડતી હાલ કામ ચાલુ થઈ ગયું છે. પ્રવાસન ધરોઈ ચાલુ થઈ ગયું, આ પણ પ્રવાસનમાં સમાવેશ કર્યો છે. અહીંયા પણ લોકો ઘણા જોવા આવશે. તો મારે ખેરાલુની જનતાને, મહેસાણા અને ગુજરાત, સમગ્ર ગુજરાતની જનતાને અને મતદાતાઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચોવીસમાં કે આ વર્ષના એન્ડમાં સુધી ચૂંટણી આવી જવાની છે અને જંગી મતોથી નરેન્દ્રભાઈને દિલ્હીની ગાદી ઉપર બેસાડશો એવી વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.